રાજકોટ બીઆરટીએસ રોડ પર પણ વરસાદી પાણી ભરાયા છે. બીઆરટીએસ રોડ પર કાર પાણીમાં ફસાઈ. બીઆરટીએસ રૂટ જાણે સ્વિમિંગ પુલ બન્યો હોય તેવા ઘાટ ઘડાયો છે. પાણી ભરાતા વાહન ચાલકો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો બીઆરટીએસ રોડના દ્રશ્યો છે કે જ્યાં કાર પાણીમાં ફસાઈ હતી. પાણી ભરાવાના કારણે વાહન ચાલકો પણ હેરાન થઈ રહ્યા છે. રાજકોટ શહેરમાં ધોધમાર વરસાદ. નાના મવા રોડની સોસાયટીમાં પાણી ઘૂસ્યા. સિલ્વર ગોલ્ડ રેસિડેન્સીમાં પાણી ઘૂસ્યા. રહીશોના ઘરમાં પાણી ભરાતા હાલાકી પણ એટલી જ ભોગવવાનો વારો આવ્યો છે. તો દ્રશ્યોમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસ્યા છે, જેના કારણે ઘર વખરીને પણ નુકસાની પહોંચી છે અને હાલાકી પણ લોકો ભોગવી રહ્યા છે. અને આ જ સ્થિતિ દર વર્ષે પણ જોવા મળતી હોય છે. સિલ્વર ગોલ્ડ રેસિડેન્સીના આ દ્રશ્યો છે. રાજકોટના અલગ અલગ ચાર દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો કે જ્યાં કાર ફસાય છે. ઓવરઓલ ગુજરાતનો આ નજારો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. ક્યાંક કાર ફસાય છે, અનેક લોકોનું રેસ્ક્યુ કરવાની ફરજ પણ પડી છે. લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. તારાજી પણ આ વરસાદે સર્જી છે. તો જળ પ્રલયના દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. લોકોને કારને ક્રેન વડે બહાર કાઢવામાં આવી તો લોકોને પણ રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. અનેક જગ્યાએ કાર ફસાવાની ઘટના બની છે. ક્યાંક લોકોના વાહનો પણ ફસાયા છે. વરસાદને લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. રાજકોટ શહેરમાં ધોધમાર વરસાદ. રૈયા ટેલિફોન એક્સચેન્જ વિસ્તારમાં પાણી ભરાયા. રસ્તાઓ પર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. ભારે વરસાદથી અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ પણ થયેલા છે.
રાજકોટમાં વરસાદે જોર પકડ્યું છે. ચારે બાજુ પાણી પાણી છે ને ફાયર બ્રિગેડની ટીમ છે સતત પેટ્રોલિંગ કરતી જોવા મળી રહી છે. જ્યાં જોવો ત્યાં પાણી ભરાયેલા છે. તેના કારણે હાલ ફાયર બ્રિગેડની ટીમ છે તે બીઆરટીએસ રૂટ ઉપરથી પસાર થઈ રહી છે. જેમણે કોલ મળ્યા છે અલગ અલગ પ્રકારના, તેને લઈને હાલ તે પસાર થઈ રહી છે. એટલે કહી શકાય કે રાજકોટની અંદર જે રીતના વરસાદ વરસ્યો છે તેના કારણે ફાયર બ્રિગેડની ટીમ છે તે પણ સતત ખડે પગે છે તે જોવા મળ્યા. આ દ્રશ્યો જોઈ શકાય છે કેટલું પાણી છે તે બીઆરટીએસ રૂટ ઉપરથી પસાર થઈ રહ્યું છે. સતત જે ફાયર બ્રિગેડની ટીમ છે તે પેટ્રોલિંગ કરતી જોવા મળી છે. 150 ફૂટ રિંગ રોડ પર જ્યાં પણ પાણીના નિકાલની શક્યતા થઈ શકે ત્યાંથી તેઓ પાણી છે તે પસાર થઈ રહ્યા છે. એટલે કહી શકાય કે રાજકોટ શહેરમાં જે રીતના ભારે વરસાદ વરસી રહ્યો છે, પેટ્રોલિંગ કરતી પણ નજરે જોવા મળી છે. આ દ્રશ્યો છે રાજકોટના રૈયા ટેલિફોન એક્સચેન્જના, જ્યાં જોઈ શકાય છે કે પાણીની અંદરથી જે ફાયર બ્રિગેડની ટીમ પસાર થઈ રહી છે, કેટલું પાણીનો ફોર્સ છે, કેટલો પાણીનો પ્રવાહ છે તે સ્પષ્ટપણે જોઈ શકાય છે. એટલે કહી શકાય કે રાજકોટ શહેર છે તે આખું જાણે મનપાના વાકે, રાજકોટ મહાનગરપાલિકાના વાકે આ પરિસ્થિતિ ઊભી થઈ છે, કારણ કે રાજકોટ મહાનગરપાલિકાએ પ્રી મોન્સૂનની કામગીરી જે કરવાની હતી તે નથી કરીને તેના જ કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ છે. કાગળ ઉપર સબ સલામત છે, સીસીટીવીથી પાણીનો નિકાલ કરશું. સાહેબ, આખી રાતથી વરસાદ વરસી રહ્યો છે, ક્યાં ગયા તમારા અધિકારીઓ? કેમ હજી સુધી એક પણ કર્મચારીઓ જોવા નથી મળતા? માત્ર 240 જવાનો જે ખડે પગે છે એ મારા ફાયર બ્રિગેડના જવાનો મહેનત કરી રહ્યા છે, પરંતુ રાજકોટ મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓ, પદાધિકારીઓ એક પણ આખી રાતના જોવા નથી મળ્યા. એટલે કહી શકાય કે રાજકોટ શહેરની અંદર આખું પાણી પાણી છે, પરંતુ રાજકોટ મહાનગરપાલિકાના પેટનું પાણી નથી હલતું. કેમેરા પર્સન દેવજી રંગડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.
Rajkot શહેરમાં ધોધમાર વરસાદ. આઝાદ ચોક વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા તો રહેણાંક વિસ્તારમાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસ્યા છે, જેના કારણે લોકો પણ ત્રસ્ત થયા છે.
શહેરમાં રાજકોટ મહાનગરપાલિકાના ધજાગરા ઉડ્યા છે, કારણ કે રાજકોટના તમામ વિસ્તારો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. આ મુખ્ય માર્ગ કહેવામાં આવે છે રૈયા રોડ આમ્રપાલી બ્રિજ પાસેના આ પરિસ્થિતિ જુઓ, જ્યાં થોડો વરસાદ પડે અને જ્યાં પાણી ભરાતું હતું, આજે તો વરસાદે માજા મૂકી છે. જ્યાં જુઓ ત્યાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વાહનો છે તે ડૂબી રહ્યા છે, વાહનો જીવના જોખમે ચલાવવા પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. લોકો સવારથી જાગી રહ્યા છે. પેલા આપણે આ ભાઈ સાથે વાત કરશું, કારણ કે દૂરથી આવી રહ્યા. ક્યાંથી આવો મોટા ભાઈ? રૈયા ચોકડી. કેવું પાણી છે? ફૂલ ફૂલ પાણી. વાહન હાલે કે તો જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, વાહનોને ધક્કા મારીને ચલાવવા પડે.
નથી હાલતું?
શું કયો, કેટલા વાગ્યાથી આ પરિસ્થિતિ?
આ છે 3-4 વાગ્યાથી વરસાદની પરિસ્થિતિ એવી છે કે ઘર ઘરમાં પાણી ગરી ગયું છે, પાણી કાઢવા નિકાલ નથી થતો.
કયા કયા વિસ્તારની અંદર આમાં
આખા વિસ્તારમાં પાણીનો નિકાલ, પાણી પાણી ભર્યું છે, બધે પાણી પાણી છે, ઘર ઘરમાં ગોઠણ ગોઠણ જેટલા પાણી ભર્યા છે.
જે રીતના લોકો જોઈ શકાય છે, આ આઝાદ ચોકના દ્રશ્યો છે, વાહનો આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પરિસ્થિતિ છે તે વણસી રહી છે.
તો રાજકોટમાં અવિરત વરસાદ બાદ તારાજી પણ એટલી જ સર્જાય છે. રૈયા ટેલિફોન એક્સચેન્જ રોડ પર પણ વરસાદી પાણી ભરાયા છે. પાણી ભરાઈ જતા સ્થાનિકો હેરાન પરેશાન થયા છે. રોડ રસ્તાઓ જાણે જળમગ્ન બન્યા હોય તેવા દ્રશ્યો સર્જાયા છે.
અત્યારે અમે પહોંચ્યા છીએ રૈયા ટેલિફોન એક્સચેન્જ અને 150 ફૂટ રિંગ રોડ જાણે આખો નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. હું દ્રશ્યો બતાવીશ. બીઆરટીએસ રૂટ હોય કે પછી સાઈડનો રોડ હોય, ભારે વાહનો માટે કે સામાન્ય વાહનો છે તે અહીંથી જ પસાર થતા હોય છે. પરંતુ આજે જે રીતના પાણીનો પ્રવાહ અહીંથી પસાર થઈ રહ્યો છે, નદીઓ જે રીતના પસાર થઈ રહી છે, વાહનો છે એક પણ ન ચાલી શકે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. એક પણ વાહનો છે તે અહીંથી આવી નથી શકતા, કારણ કે પાણીનો ફોર્સ જ એટલો છે તે જોવા મળી રહ્યો છે. બીજી બાજુ જો આગળની વાત કરું તો ગાંધીગ્રામ પોલીસ મથક પણ આવેલું છે. આ પોલીસ મથકની અંદર પણ પાણી ભરાયેલા છે તે જોવા મળી રહ્યા છે. એટલે કહી શકાય કે રાજકોટના રૈયા ટેલિફોન એક્સચેન્જ ઉપર આ પહેલી વાર નહીં, પરંતુ વારંવાર આ પરિસ્થિતિ છે તે સર્જાતી હોય છે. એટલે કહી શકાય કે જે રીતના પાણીનો ફોર્સ છે તે જોવા મળી રહ્યો છે, રાજકોટ જાણે આખું બેટમાં ફેરવાયું હોય, કારણ કે રોડ છે તે નદીઓ વહેતી જોવા મળી રહી છે. એટલે કહી શકાય કે રાજકોટ આખામાં ચારે બાજુ પાણી પાણીની પરિસ્થિતિ છે. જો રાજકોટની વાત કરું તો 150 ફૂટ રિંગ રોડ જે માધાપર ચોકડીથી માંડી તમામ વિસ્તારો છે તે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ગોંડલ ચોક સુધી, મવડી ચોકડી હોય, રૈયા ટેલિફોન એક્સચેન્જ હોય, ઇન્દિરા સર્કલ હોય, નાણાવટી ચોક હોય કે પછી આગળના મવડી વિસ્તાર સુધીના તમામ વિસ્તાર હોય, એટલે કહી શકાય કે તમામ વિસ્તારો છે તે અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયેલા પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે Rahim Lakhani, Gujarat First, Raiya telephone exchange, Rajkot.
રાજકોટમાં ભારે વરસાદથી 3 અંડરબ્રિજ બંધ કરાયા છે. રેલનગર, પોપટપરા અને મહિલા કોલેજ અંડરબ્રિજ બંધ કરાયા. નાગરિકોને અન્ય માર્ગો પરથી પસાર થવા મહાનગરપાલિકાની અપીલ છે. બીઆરટીએસ બસ સેવા પણ બંધ કરાઈ છે. તો ઠેર ઠેર પાણી ભરાતા બસ સેવા પણ પ્રભાવિત થઈ છે, બંધ કરવી પડી છે. રાજકોટના દ્રશ્યો કે જ્યાં વરસાદી પાણી ભરાયા છે, બસ સેવા પણ પ્રભાવિત થઈ છે, બીઆરટીએસ બસ પણ બંધ છે. તો 3 બ્રિજને પણ બંધ કરવામાં આવ્યા છે. વૈકલ્પિક માર્ગનું સૂચન લોકોને કરવામાં આવ્યું છે. રાજકોટ શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અભય ભારદ્વાજ કોમ્યુનિટી હોલ પાસે પણ પાણી ભરાયા. રહેણાંક વિસ્તારમાં નદીઓ વહેતી થઈ છે. લોકોના ઘરોમાં પણ આ પાણી ઘૂસ્યા છે. પરિણામે લોકો હાલાકી ભોગવી રહ્યા છે.
Rajkot શહેર આખું પાણી પાણી છે. સાધુ વાસવાણી રોડ હોય, રૈયા રોડ હોય, તમામ વિસ્તારોમાં પાણી છે. આ દ્રશ્યો જોઈ શકાય છે જે અત્યારે સાધુ વાસવાણી અને રાજકોટ મહાનગરપાલિકાનો જે કોમ્યુનિટી હોલ છે, અભય ભારદ્વાજ કોમ્યુનિટી હોલ, તેની બાજુના આ દ્રશ્યો છે કે જ્યાં રોડ ઉપરથી જાણે નદીઓ વહેતી હોય એટલો ફોર્સ છે કે વાહનો છે તે પણ અહીંથી તણાતા હોય, વાહનો બંધ થઈ જતા હોય તેવી પરિસ્થિતિ છે. આ ભાઈ ક્યાં, તમે કેટલા વાગ્યાના મોટા ભાઈ અહીંયા ઊભા છો?
7 વાગ્યા, 7 વાગ્યાના.
કેવું ફોર્સ આવી રહ્યો છે, કેવો વરસાદ?
ધોધમાર બહુ વરસાદ છે.
કોર્પોરેશન, આ તો વોર્ડ ઓફિસ છે, કોઈ આવ્યું કે નથી આવ્યું?
હા, વોર્ડ ઓફિસ છે. હા, વોર્ડ આવ્યા આવ્યા.
આવ્યા. આ પાણી હજી નથી નીકળતું, એનું શું કરશું?
હા, હવે એનું કાંઈક કરવું જ પડશે ને, કે કરવું જ પડશે ને.
અત્યારે વાહનો અહીંથી નીકળે શું થાય છે?
પડી જાય છે માણસો, આમ ખેંચાય છે પાણીને, તાણ વધારે છે.
તાણ વધારે છે. તો જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, પાણીનું તાણ અને એક બેન અહીંથી પસાર થઈ રહ્યા હતા તેમના પરિવાર સાથે, ત્યારે પોતાનું વાહન પણ બંધ થઈ ગયું અને તેની સાથે રહેલા કપડાનો થેલો જે આ તરફ છે તે જતો રહ્યો. જેમના પતિદેવ છે તે ગોતતા ગોતતા નીકળ્યા હતા, પરંતુ થેલો પાણીના પ્રવાહમાં એટલો આગળ વધી ગયો કે તેમના હાથ પણ નથી લાગ્યો. બેન ઊભા છે. બેન, શું કહેશો, કેવો વરસાદ હતો, તમે ક્યાંથી આવ્યા?
અમે ભુજથી આવ્યા છીએ, રાજકોટ આવ્યા.
એટલે બસ સ્ટેશન થી આવ્યા. કેવું પાણી હતું ત્યારે બાજુ?
હા, બસ સોલિડ પાણી છે.
અહીંથી શું થયું? તમારા વાહન બંધ થઈ ગયો? શું
અહીંયા પાણીના હિસાબે
બંધ થઈ ગયું છે?
બસ.
તમારો થેલો કઈક તણાઈ ગયો?
હા, એ હજી આવ્યો નથી. હા, રસ્તો આવી ગયા.
હજી નથી આવ્યો, વયો ગયો પાણીમાં.
હા, વયો ગયો.
તો જે રીતના દ્રશ્યો જોઈ શકાય છે, જેમના જે થેલો ગોતવા ગયા હતા, પરંતુ જે પાણીનો પ્રવાહ છે એને પ્રવાહમાં જઈ શક્યા નહીં તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. તેઓની સાથે પણ વાત કરીએ. તેઓ, કારણ કે કેટલું પાણી આગળ હતું ભાઈ?
ઘણું પાણી છે, સામાન વયો ગયો અત્યારે.
શું વયું ગયું?
સામાન, બેગ ની બધી.
શું હતું અંદર? કિંમતી વસ્તુ હતું કે?
હા, હતી, કપડા ને બધી હતું, ગયું છે. આમ લેવાનું હે હવે.
તમે માન માન બચ્યા, કારણ કે મેં જોયું કે કેવો ફોર્સ કેવો હતો અંદરથી.
હા, બહુ અતિશય ફોર્સ છે આ બાજુ. અરે સામાન ગયો છે, એની હવે નીકળવાની વ્યવસ્થા વિચારું છું, શું કરવું નહીં.
આગળ તો હવે જવાય એવી પરિસ્થિતિ નથી, એવી પરિસ્થિતિ.
હા, સામાન આમ વયો ગયો તો એનું તો કંઈક કરવું ને ઈલાજ.
તો જે રીતના ગાડી મૂકીને સામાન ગોતવા તેઓ ગયા હતા, પરંતુ આગળ જતા પાણીનો ફોર્સ સતત વધી રહ્યો છે. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે, રાજકોટ મહાનગરપાલિકાની જે પ્રી મોન્સૂનની કામગીરી છે તેના દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે. એટલે કહી શકાય કે રાજકોટ આખું અત્યારે પાણીની અંદર જાણે હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.
Gujarat First પર લોકોની વહારે આવી રહ્યું છે. આ આકાશી આફતના સમયે લોકોને મદદ કરવા માટે પણ પહોંચ્યું છે. આ સાથે સ્થિતિ શું છે ગ્રાઉન્ડ ઝીરો પર તે પણ દર્શાવી રહ્યું છે. રાજકોટમાં એક તરફ અનેક લોકો પણ ફસાયેલા છે, બીજી તરફ વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા નથી, પરિણામે સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. વરસાદની પડે પડની અપડેટ Gujarat First આપના સુધી પહોંચાડી રહ્યું છે.